નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં પ્રથમ વખત જે.ડી. ક્રિએટિવ ફ્યુચર ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં રહેલી ક્રિએટિવિટીને પ્રોત્સાહન આપવાનો તેમજ ફેશન ડિઝાઇન અને ક્રિએટિવ ફિલ્ડ્સ વિશે માહિતી આપવાનો હતો. આ કાર્યક્રમનું આયોજન જે.ડી. Institute of Fashion Technology, Vadodara દ્વારા કરવામાં આવ્યું હતું. ફેસ્ટિવલ દરમિયાન યુવાનોને fashion design, interior design, creative career વિકલ્પ અને ભવિષ્યની શક્યતાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમ વિશે વિશેષ માહિતી કો ડાયરેક્ટર શ્રી શિવરાજ ગાયકવાડે આપી હતી.
Correct, especially the award show. So you want to stand out, you want to be picked up. Which subject you all like more or which subject you all know more? Technically, interior, how many students do we have? Displays. One, two, three.
આ અમારું એક ટ્રાયલ છે, એ જે.ડી. ક્રિએટિવ ફ્યુચર્સ ફેસ્ટિવલ આને કહેવાય છે. It's the first time અમે આ કરી રહ્યા છે. અહીંયા અમારું ઇન્ટેન્શન એ છે કે અમે જે ક્રિએટિવ ફિલ્ડ્સ છે, અલગ અલગ ડિઝાઇનના રિલેટેડ, આર્ટના રિલેટેડ અને ડિઝાઇન, સપોઝ ફેશન ડિઝાઇન છે, ફેશન ડિઝાઇનથી પણ કનેક્ટેડ બીજા ઘણા બધા ફિલ્ડ્સ છે, એ જે છોકરાઓ છે, જે પેરેન્ટ્સ છે, જેમને ચાહે કે એમના છોકરાઓ ક્રિએટિવ ફિલ્ડ પરસ્યુ કરે, તો એના બારેમાં એમને માહિતી સરસ રીતે એકચ્યુઅલી જે લોકો કરી રહ્યા છે એ લોકો માહિતી આપી શકે. જે ફિલ્ડમાં ઓલરેડી એસ્ટાબ્લિશ ડિઝાઇનર છે, આર્ટિસ્ટ છે, સો એવા અમારા ગેસ્ટ સ્પીકર્સ છે જેમને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા છે અને એ લોકો બી એમની સાથે સ્ટુડન્ટ્સના આન્સર ક્વેશ્ચન્સ બી સોલ્વ કરશે અને એમની બારેમાં ઇન્ફોર્મેશન આપશે. અલોંગ સાઈડ અમારી પાસે અમારા પોતા જે અમારું જે કોલેજ છે, જે.ડી. Institute of Fashion Technology, Vadodara, એના થ્રુ અમે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરેલું છે અને એના જે અમારા સ્ટુડન્ટ્સ છે ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇનના, એનું અમારે અહીંયા ડિસ્પ્લે બી, એમના વર્કનું ડિસ્પ્લે બી શોકેસ ક્રિએટ કરેલું છે. સો એ પણ તમે જોઈ શકો છો.
આપનો પરિચય ટૂંકમાં.
આમ સોરી?
આપનો પરિચય ટૂંકમાં.
મારું નામ શિવરાજ ગાયકવાડ છે. હું જે.ડી. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીનો કો ડાયરેક્ટર છું અને મારા વાઈફ છે પ્રાજક્તા, એ મારી સાથે કો ડાયરેક્ટર છે.
અમને અમારા સ્કૂલના જે કોલેજના સ્ટુડન્ટ્સ છે એમાંથી અમારા 27, 28 સ્ટુડન્ટ્સ છે ફ્રોમ ઇન્ટિરિયર ડિઝાઇન અને ફેશન ડિઝાઇન બંને. પ્લસ અમારે ત્યાં ફેશન ફોટોગ્રાફીનો પણ કોર્સ થાય છે, તો એના પણ સ્ટુડન્ટ્સ છે, એ પણ આજે કામ કરી રહ્યા છે અહીંયા, તો એ લોકો માટે પણ પ્રેક્ટિકલ નોલેજ મળે એવી રીતે. સો અમારા ઇન્સ્ટિટ્યૂટનો પ્રયત્ન એવો જ રહ્યો છે કે Media માં કે માર્કેટમાં જે પણ હમણાં થતું હોય એની લાગત એ લોકોને ખબર પડે. ખાલી ક્લાસરૂમ નોલેજ લઈને આપણને નથી જવું. સો વી એન્કરેજ ઘણા બધા એવા એક્ટિવિટીઝ જેમાં તમે પોતે જઈને પ્રેક્ટિસ કરી શકો.
આ ઇવેન્ટની તૈયારી કેટલા સમય પહેલાં કરવામાં આવી હતી?
આ અમે એક મહિના પહેલાં અમને ખબર પડી કે આવું એક ઇવેન્ટ અમને કરવાનો છે અહીંયા. સો ત્યારથી લઈને મોડ્યુલ્સથી, પ્લાનિંગથી લઈને કે તમે ડિસ્પ્લેમાં શું મૂકશો, કેવું મૂકશો, થીમ કેવી બનશે, તમે જાતે શું શું બનાવશો, અહીંયા જેટલું પણ ડિસ્પ્લેમાં કામ મૂક્યું છે બધું સ્ટુડન્ટ્સે જાતે હાથેથી કર્યું છે. સો એની માટે આઈ એમ વેરી પ્રાઉડ કે these are all my first યરના students છે બધા and they have worked really very hard for this display.
Vadodara માટે કંઈ ખાસ ઇવેન્ટમાં?
આ Vadodara નું બહુ જ કલ્ચર બહુ જ સરસ છે અને એના લીધે જે એક એન્વાયરમેન્ટ, આપણા ઇકોસિસ્ટમ આપણે જે કહીએ કે ડિઝાઇનર્સ જેને મળે એ બહુ જ સરસ છે. ખાલી આપણને જરૂર એટલી જ છે કે we should be reaching out to people, work collaboratively, so that બધાને જ સારું ભાગીદારીથી કામ કરવા મળે.
આપનો પરિચય આપી દેજો.
મારું નામ પ્રાજક્તા ભોગલે છે અને હું જે.ડી. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજી Vadodara ની કો ડિરેક્ટર છું.